રાજકોટ જિલ્લાના ધોરાજીથી જામનગર તરફ જવા માટે વેગડી ગામ નજીક ભાદર નદી પર પુલ અચાનક પહેલા બંધ કરાયો અને અસંખ્ય વાહનોને હેરાન ગતિ થતા ફરી પુલ ચાલુ કરાયો અને તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું વેરાવડ સોમનાથથી જુનાગઢ અને ધોરાજી અને ત્યાંથી કાલાવડ અને ત્યાંથી જામનગર જવા માટેનો ધોરાજી અને જામકંડરોણા વચ્ચે આવેલો એકમાત્ર મુખ્ય માર્ગ છે ભાદર નદી પુલ ઘણા સમયથી સમારકામ ન થતા પુલ સમારકામની આ પુલને ખાસી જરૂરિયાત ઊભી થઈ છે બોરુડાનો પુલ તૂટ્યા બાદ

જામનગર તરફ જવા માટેનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે પુલ બંધ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો જવાબદાર તંત્ર નીચે રેલો આવતા ફરી પુલ પર માટી નાખી પુલ બંધ કરાયો હતો તે માટે સીસી દ્વારા દૂર કરાય અને ફરી પુલ લોકો માટે ખુલ્લો કરવામાં આવ્યો છે વાહન ચાલક અને સ્થાનિક લોકોએ જણાવ્યું છે આ પુલ ખરાબ હશે રિપેરિંગ કામની જરૂરિયાત છે અમે પણ તંત્રને સહકાર અને સહયોગ આપવા માટે તૈયાર છે પણ તે પહેલા પુલ બંધ કરતા અગાઉ યોગ્ય ડાયવર્ઝન કરવામાં આવે અસંખ્ય વાહન ચાલકોને સમય મુજબ જાણ કરી યોગ્ય ડાયવર્ઝન કર્યા બાદ વેગડીના ભાદર પુલનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી મારું નામ મારું નામ અશોક મકવાણા છે હું રહું છું વેગડી ગામમાં મારે રોજ વેગડી થી કાલાવર જવાનું અપનાવન કરું છું આ પુલ ઉપર તો આ લોકોએ આજ સવારથી થી પુલ બંધ કરી દીધો તો કે લોકોએ એવું કીધું કે ભાઈ આ રોડ આ પુલ ને સમારકામ કરવાનું છે તો અમે પુલ બંધ કરી પણ આમાં લોકો હજાર હજારો લોકો અવરજવર કરતા હોય જામનગર થી જુનાગઢ જુનાગઢ થી વેરાવળ હાઈવે નેશનલ પુલ છે આ છે પણ આ સમારકામ કરવું હોય તો એને પાંચ દિવસ અગાઉ જાહેરનામું બહાર પાડવું પડે બીજું કે એને ડાયવર્ઝનનો બીજો રસ્તો કાઢવો જોઈએ અને અમે સમજી છીએ કે આ પુલ ડેમેજ થઈ ગયેલ છે સદા એ કામ થવું જ જોઈએ એમ અમે સાહ સહકાર આપી છી કે ભાઈ કોઈની આમાં કાંઈ પણ અકસ્માત થાય તો કોઈની જાનહાની થાય એ સારું નહીં પણ સતાય આ લોકોએ હવારથી પુલ બન્યો અત્યારે જો કે ખુલ્લો કરાવી દીધો છતાંય અમારે સરકારને એવી અપીલ છે કે ભાઈ અમારે અહીંથી હજાર હજારો લોકો અવર જવર હોય તો આ લોકોને ડાયવર્ઝનની વ્યવસ્થા કરવી જોઈએ તમારું નામ જય જય માતાજી છત્રપાલજી જાડેજા કોઈ તે જે હવારમાં નીકળો તે પુલ બંધ બંધ નહોતો હાલમાં પછી રિટર્ન આવ્યો તે કુલ બંધ કરી દીધો કે કુલ માં કઈ અત્યારે કઈ કામ થયું નથી ભાઈ અને એમને ખાલી ટ્રાફિક કરીને ઓકે છે કારણ વિના ના કઈ નક્કી ખાલી જેસીબી હતી મજા મજા છે જો વચારે પુલમાં માં છે ને વચારે પુલમાં તમે તમ તારે જોઈ લ્યો તમ તારે દેખાડી દો તમ તારે સાહેબ કઈ નથી કઈ કોઈ કામ ન કર્યું કઈ પુલ માં તે અને ખોટે ખોટું અમને ટ્રાફિક કરાવે છે કેવો ટ્રાફિક કરે અરે બહુ ટ્રાફિક એમ અને નડે છે એટલું એમ